ભરૂચ જિલ્લાના વાલિયા પંથકમાં વરસેલા અઢાર ઇંચ વરસાદના કારણે જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું, જેમાં અનેક ગામોમાં વરસાદી પાણી ભરાયા હતા, જેના કારણે જનજીવન મોટા પાયે પ્રભાવિત થયું હતું. વરસાદી પાણી લોકોના ઘરમાં ઘૂસી જતા ખાદ્ય સામગ્રી પલળી ગઈ હતી. ત્યારે રાષ્ટ્રીય વિચારધારા સાથે અસહાય લોકોની સહાય માટે તત્પર રહેતી ભારત વિકાસ પરિષદ ભૃગુભૂમિ શાખા અને વિપ્ર ફાઉન્ડેશન અંકલેશ્વર દ્વારા સેવા કાર્યના ભાગરૂપે વાલિયાના પૂર અસરગ્રસ્ત ગામોના લોકોને ખાદ્ય સામગ્રીનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં ત્રણસો જેટલા જરૂરિયાતમંદ પરિવારોને આ ખાદ્ય સામગ્રીનું વિતરણ કરાયું હતું. આ કાર્યક્રમમાં વિપ્ર ફાઉન્ડેશનના અધ્યક્ષ યોગેશ પારીખ અને ભારત વિકાસ પરિષદના કે આર જોશી, ભાસ્કર આચાર્ય સહિતના અગ્રણીઓ, જૂના ભાગા ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ રાકેશભાઈ અને સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
અહીંના ગરીબ માણસોના જે ઘરમાં પાણીના પૂર ઘૂસી આવ્યા, તો આ સામાજિક સેવા સંસ્થાઓ જે એમના તરફથી જે એમાં અનાજ પાણીની જે કીટ મળી છે જમવાનું, તો એમનો ખૂબ ખૂબ આભાર. ને એમના તરફથી આગળ બી આવી કંઈ એ સેવા મળે તો અમે એમના આભારી છીએ એમ.